મજામાં ને? હા, આપણે પહેલા હાજરી પૂરી લઈએ, ત્યારબાદ અભ્યાસક્રમ ચાલુ કરીશું આગળનો. શકુંતલા, કરીના, સંજના, ચેતન, વિશ્વજીત. અરે, આ નીતિન 4 દિવસથી આવતો નથી, શું થયું છે? એને ફોન કરું છું તો પણ નથી ઉપાડતો. એના ભણીથી કોણ આવે છે? એને કહેજો કે સ્કૂલ કેમ નથી આવતો એમ. હા, હું ઓનલાઈન હાજરી પૂરી લઉં ત્યાં સુધી તમે અભ્યાસક્રમ બહાર કાઢો. અરે, આ નેટવર્ક તો જો ને, પકડાતું જ નથી ને. હા, આવી ગયું. હવે ગેરહાજર વિદ્યાર્થીઓના નામ ફરી બોલું છું, એકવાર જોઈ લેજો, કેમ કે ગ્રુપમાં મેસેજ મૂકવાનો છે કે જે વિદ્યાર્થીઓ ગેરહાજર હોય છે એમના નામ મૂકવાના હોય છે. ચેતન, હા, એક જ જણ ગેરહાજર છે, વાંધો નહીં. હવે આપણે ભણીશું ગુજરાતી, પેજ નંબર 4, ખીજડીયા ટેકરે. એના કવિનું નામ છે. હા, શું કીધું? આચાર્ય સાહેબ બોલાવે છે? હા, હમણાં જ આવે. વિદ્યાર્થી મિત્રો, તમારે સ્વાધ્યાય બાકી જ હશે તે પૂર્ણ કરો, અને જો જેને બાકી હોય તો પૂર્ણ કરી દો અને જેને પૂરું થઈ ગયું હોય તે શાંતિથી વાંચો. મોનિટર, ક્લાસમાં ધ્યાન આપજો, અવાજ ના થાય. આવો સર. હા સર, તમે મને બોલાવી? શું કીધું? તાલીમમાં? પણ સર, હું હમણાં તો ગુજરાતીની તાલીમમાં મેળવીને આવી, એમાં 3-4 દિવસ મારે રજા પડી ગઈ, મારે 2-3 ચેપ્ટર બાકી રહી ગયા છે. હવે પરીક્ષા આવશે તો વિદ્યાર્થીઓને કંઈ આવડે નહીં તો શું લખશે? પણ સર, ગણિત વિષય તો મારો નથી, હવે ગણિતની તાલીમ કેવી રીતે? પણ સર, સાંભળો તો ખરા, તાલીમમાં જાઉં છું તો મારે રજા પડે છે, તો હવે મારે વિદ્યાર્થીઓને ભણાવવું કેવી રીતે? હા સર. શું કીધું? એકમ કસોટી? પણ સર, હમણાં તો મેં કીધું કે મારે ચેપ્ટર ભણાવવાના બાકી છે, તો કેવી રીતે? હા સર, હા. હવે શું કરું? મારે વિદ્યાર્થીઓને ભણાવવાનું બધું ઘણું બધું બાકી છે, મેં ભણાવ્યું જ નહીં હોય તો વિદ્યાર્થી એકમ કસોટીમાં શું લખશે? હવે મારે શું કરવું? 2 દિવસ પછી એને ઓનલાઈન માર્ક્સ મૂકવાના હોય છે, હવે એ માર્ક્સ તો મારે મૂકવા જ પડશે. કશું નહીં, હવે એકમ કસોટી તો લેવી જ પડશે મારે. વિદ્યાર્થી મિત્રો, તમારું જે હોમવર્ક છે એ બધું અંદર મૂકી દો, ચોપડીઓ બધું અંદર મૂકી દો. હવે જે એકમ કસોટીનો આપણે ચોપડો બનાવ્યો હતો તે બહાર કાઢો. વિભાગ એમાં 5 પ્રશ્ન છે અને વિભાગ બી એક એક વાક્યના પ્રશ્નના જવાબ આપો. હા, બોલ વિશ્વજીત, શું કીધું? અરે હા, મને ખબર છે કે આ બધું મેં નથી બનાવ્યું, પણ હું શું કરું? હમણાં જ આચાર્ય સાહેબને મળીને આવી. આચાર્ય સાહેબે કીધું છે કે એકમ કસોટી તો લેવી જ પડશે અને 2 દિવસ પછી ઓનલાઈન માર્ક્સ મૂકવાના હોય છે, તમને જે આવડે તે લખી નાખો, વાંધો નહીં. અને આ છે વિભાગ સી અને ડી અને ઈ. હા, હવે રિસેસ પડી છે, લાઈન બંધ, બધા બહાર જશે.
લોબીમાં અવાજ કરશે નહીં. હા, હવે મારે શું કરવું? કેટલું વિદ્યાર્થીઓને કહું છું કે વાંચવાનું રાખો. હવે મારે ભણાવ્યું પણ નહીં હોય તો એ વાંચશે પણ શું? સાચી વાત છે, એમને ના જ આવડે ને. મેં ભણાવ્યું હોય તો એમને આવડે ને. હવે મારે શું કરવું? હું તો કંટાળી ગઈ છું. હું શું કરું? ઓનલાઈન માર્ક્સ મૂકવાના હોય છે, વિદ્યાર્થીઓને ભણાવવાનું હોય છે અને આ પ્રોક્સીમાં જાઉં તો વિદ્યાર્થીઓ મને કેવા કેવા સવાલ પૂછે છે. પહેલો કહે છે ભાગાકાર શીખવાડો, બીજો કહે છે ગુણાકાર શીખવાડો અને ત્રીજાને શીખવાડવા જાઉં છું તો પહેલાં બે ભૂલી જ જાય છે. હવે મારે શું કરવું? પ્રોક્સીમાં પણ વિદ્યાર્થીઓ અજબ ગજબ સવાલો પૂછે છે મને. હવે મારે શું કરવું? સમુદ્ર મંથન વખતે તેની દેખરેખ કરવા માટે અને અહેવાલ લખવા માટે શિક્ષકોને ત્યાં ડ્યુટી પર મૂકવામાં આવ્યા હતા. સમુદ્ર મંથનમાંથી નીકળેલું અમૃત જળ તેઓ પી ગયા હતા. ત્યાર પછી તે ખાલી લોટો અને ટેટો સ્ટોકમાં મૂકીને તે નિકાલ કરવા માટે શિક્ષકોને આપતા ગયા હતા અને લોકોને જાણ થઈ કે અમૃત જળ નીકળ્યું છે, તો તે લોકો દોડ્યા ચલ્યા આવ્યા અને શિક્ષકને કહ્યું કે કહેતા જ જોયું કે લોટો ખાલી છે, તો એમને એવું લાગ્યું કે આ અમૃત જળ હતું લોટામાં, તે શિક્ષકો પી ગયા છે. તો ત્યારથી એ શિક્ષકોને મહાન સમજવા મળ્યા. ત્યારથી ડ્યુટી પર શિક્ષકોને મૂકવામાં આવે છે. Thank you વિદ્યાર્થી મિત્રો.